ગુરુ ગોવિંદ દોનો ખડે ને કિસકો લાગુ પાય, બલિહારી ગુરુદેવ કી ગોવિંદ દિયો બતાય. ગુરુ બિન જ્ઞાન ન ઉપજે, ગુરુ બિન મિટે ન ભેદ, ગુરુ બિન સંશય ના મિટે. જય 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 ગુરુદેવ. આજનો આ પાવન અને પવિત્ર પ્રસંગ તલાજીના પ્રભુ ભક્ત તલાભાઈના નિર્વાણ તિથિ નિમિત્તે ઉજવવામાં આવેલો છે. એમના પરિવારને ખૂબ ખૂબ ધન્યવાદ. આજે આપણને સંતોના રસપરસ દર્શન કરાવ્યા છે, એમને ખૂબ ખૂબ ધન્યવાદ. પ્રભુ એમને જ્યાં હોય ત્યાં એમને પરમ શાંતિ આપે એવી ગુરુ મહારાજની પ્રાર્થના. વધુ ધન્યવાદ તો એમના પત્ની, ધર્મપત્નીને છે કે એમને 14 વર્ષ સુધી ખૂબ સુંદર સેવા કરી છે. એ દિવસે જાણવા મળ્યું કે પોતે પથારીમાં હતા અને ખૂબ સેવા કરી છે. તન મન ધનથી પતિવ્રતા નારીને કોટી કોટી વંદન. વ્યાસપીઠ પર બિરાજમાન સર્વ સંતોના ચરણોમાં કોટી કોટી વંદન. બહુ સરસ આજે ભજનની મોજ માણી, બહુ સરસ ભજન છેલ્લે ગાયું પ્રભુ ભક્ત રમણ રામભાઈ, બહુ સરસ ભજન ગાયું કે આત્મા ઓળખ્યા વિના લખ 84 નહીં રે મટે રેજી. હું કોણ છું, હરિ કોણ છું એ નહીં સમજાય ત્યાં સુધી 84ના ફેરા ટળશે નહીં. બહુ સરસ વાત કરી મહારાજે પણ સુંદર વાત કરી હતી કે માટીમાંથી બન્યા છીએ અને માટીમાં મળી જવાનું છે, તો આપણે કોણ છીએ, આપણે કોણ છીએ? અને જો આપણે કોણ છીએ ઓળખી લઈશું તો પરમાત્મા આપોઆપ ઓળખાઈ જશે. બહુજી વાત થઈ કે સંકલ્પની, કે આપણે કોઈ પણ માતાજી હોય, કોઈ પણ ભગવાન હોય, એને પ્રાર્થના કરીએ અને એ સંકલ્પ કરીએ એ ફળે છે. એ માતાજી કામ નથી કરતા, ભગવાન કામ નથી કરતા, પણ અંદર રહેલા આપણા ભગવાન પરમાત્મા સાક્ષી સ્વરૂપ જે બિરાજમાન છે એ કામ કરે છે, એ પ્રાર્થના સાંભળે છે. એટલા માટે તો કબીરજીએ કહ્યું છે કે કીડી કે પગ નેવર બાજે તો એ મેરા સાહેબ સુનત હૈ. કીડીના પગમાં જાજરું બાંધ્યું હોય અને એ જાજરાનો રણકાર મારો સાહેબ સાંભળે છે, તમારા મનની વાત એ જાણે છે.
બધાની અંદર ઘટઘટની અંદર રહે છે. કબીરજીએ કહ્યું છે કે કબીરા કુવા એક હૈ પનિહારી અનેક, ન્યારે ન્યારે બર્તનો મેં પાણી એક કા એક.
પાણી એક કા એક.
બધાની અંદર એ જ ચૈતન્ય, એ જ પરમાત્મા, એ જ બિરાજ છે. આની એક નાનકડી વાત દ્વારા હું સમજાવવા માંગુ છું કે બળદેવભાઈ જેવા એક ભક્ત હતા, એમને ખેતર હતું, થોડા એમને 2 વીઘાની અંદર ઝાર વાવી. હવે ઝાર વાવી એટલે એમને 2 દીકરા હતા. હવે ઝાર વાવી, ઝારનો પાક તૈયાર થઈ ગયો એટલે એક બાજુ ઝારનો ઢગલો અને બીજા બાજુ પૂરાનો ઢગલો કરવામાં આવ્યો. પાક તૈયાર થઈ ગયા પછી બંને દીકરાને એમને બોલાવે કે બેટા, પાક થઈ ગયો છે, ઝારનો ઢગલો થઈ ગયો છે, પૂરાનો ઢગલો થઈ ગયો છે, બંનેના ભાગમાં 100-100 પૂરા આવે છે, બંને અડધા અડધા વેચી લો, ઝાર પણ અડધી અડધી વેચી લો. ઝાર વીણી અને પોતપોતાના કોથળા પોતાના ઘરમાં મૂકી દીધા અને બંનેને 100-100 પૂરા ભાગમાં આવ્યા. એ પોતાનો જે વાડો હતો એની અંદર ઢગલા કર્યા. બંને પૂરાનો ઢગલો કરી અને રાત્રે સૂઈ ગયા. 10 વાગ્યા, 10 વાગે સૂઈ ગયા. 12 વાગ્યા એટલે પેલા નાના ભાઈના મનમાં વિચાર આવ્યો કે મારા મોટા ભાઈ છે એને તો છોકરા મોટા થઈ ગયા છે, મારે છોકરા હજુ નાના છે, મોટા કરવાના છે, એમના ભણવાની ફી આપવાની છે, મારે હજુ બહુ તકલીફ છે, ભાઈના પૂરામાંથી 25 પૂરા હું મારામાં મૂકી દઉં. એને તો ગયો અને પોતાના ભાઈનામાંથી 25 પૂરા લઈને પોતાના ઢગલામાં નાખી દીધા. આઈ સૂઈ ગયો. થોડી વાર થઈ અને મોટા ભાઈને વિચાર આવ્યો કે મારો ભાઈ હજુ નાનો છે, એના નાના છોકરા છે, કાચા કચિયારા છે, એને બહુ જરૂર નથી, મારા છોકરા મોટા થઈ ગયા છે, કાલ પરણાવવાના છે, વધારે જરૂર મારે છે, લઈને એનામાંથી 25 પૂરા મારામાં નાખી દઉં. આ કોને પ્રેરણા કરી એ જોજો હો. વાત સામાન્ય છે પણ શું કહેવા માંગુ છું એ જોવાનું છે. એટલે મોટા ભાઈએ પાછા પૂરા 25 પોતાનામાં નાખી દીધા. હવે થોડી વાર થઈ અને લગભગ 3-4 વાગ્યા, પણ પેલા નાના ભાઈને અને મોટા ભાઈને ઊંઘ આવી નહીં કે સાલું મેં તો ખોટું કર્યું. ખોટું કરીએ ત્યારે અંદરથી દાંત પડે છે, ફરિયાદ ફટકાર મળે છે. સારું કરીએ ત્યારે આપણને અંદરથી ધન્યવાદ મળે છે, પણ એ આપણે જોઈએ તો પેલા બંને પેલા નાના ભાઈને ઊંઘ